નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, ગુજરાત રાજ્યમાં શિક્ષકોની આટલી જગ્યાઓ ખાલી છતાં ભરતી થતી નથી, તો કાયમી ભરતી બાબતે મહત્ત્વના સમાચાર કહી શકાય મિત્રો. 15 જૂને જે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે કહ્યું હતું કે 15 જૂનમાં કે જૂન મહિનામાં તમારે કાયમી ભરતી આવશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ તમે જોઈ શકો, વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છે મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, પ્રવાસી ભરતી, પછી કોઈ ગ્રાન્ટેડ લેવલમાં સ્કૂલોમાં કોઈ ભરતી આવે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, વાત કરીશું આપણે આજના વિડીયોમાં ગાંધીનગર ખાતે મિત્રો જો ન્યૂઝપેપરમાં જોવા મળી રહ્યું છે કે સ્કૂલોમાં 34,506 શિક્ષકોની ખાલી જગ્યા ભરવા તેવી ઉમેદવારની આશાઓ છે મિત્રો. તે સ્કૂલોમાં 34,506 શિક્ષકોની ખાલી જગ્યા ભરાય તેવી ઉમેદવારની આશાઓ છે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત કાયમી શિક્ષણ ભરતી શૈક્ષણિક સ્તર સુધરશે. તમને ખ્યાલ છે મિત્રો, જે ગુજરાત રાજ્યમાં શિક્ષકો ઘણી બધી જગ્યાઓ ખાલી છે. જેમ કે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકો 34,500 જગ્યાઓ ખાલી છે. આગામી નવા શિક્ષણ વર્ષમાં શિક્ષકો કાયમી ભરતી કરી જગ્યાઓ ભરવાની કામગીરી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે તેવા આશાવાદ ટેટ ટાટ પાસ ઉમેદવારો જોવા મળ્યા છે. અને ગત શૈક્ષણિક વર્ષમાં શાળામાં શિક્ષકોની ખાલી જગ્યાઓ કરવા આધારે જ્ઞાન સહાયક ભરતી રાજ્યના શિક્ષણ વિભાગ કરી. જોકે વિરોધમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો અનેક કાર્યક્રમ કરવા છતાં રાજ્યનું શિક્ષણ વિભાગ ટસનું મસ થતું નથી. આથી ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા લોકસભા ચૂંટણીના વિરોધની કામગીરી શરૂ કરવામાં ચીમકી આપી હતી. તેમ છતાં શાળાની શિક્ષણ ખાલી જગ્યાઓ પર કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવી ન હતી. તો મિત્રો, નવી શૈક્ષણિક વર્ષમાં પ્રારંભ પહેલાં સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક ઉચ્ચ માધ્યમિક શાળામાં શિક્ષણ ખાલી પડેલી જગ્યાઓમાં 34,500 જગ્યાઓ ખાલી કરવા આધારિત જ્ઞાન સહાયકો બદલે કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવે તેવી રજૂઆત ટેટ ટાટ પાસ ઉમેદવાર શિક્ષણ મંત્રી મુલાકાત કરી હતી. ઉપરાંત વધુને વધુ ઉમેદવાર શિક્ષણ બનવાનું સપનું પૂર્ણ થાય તે માટે ક્રમિક ભરતી કરવામાં આવે તે અપેક્ષા ઉમેદવાર વ્યક્ત કરી છે. ગત વર્ષ 2017 પછી ગત વર્ષ 2023 ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવી હતી. આથી અન્ય ઉમેદવાર અન્ય થાય તે મુજબ શિક્ષકો કાયમી ભરતી આયોજન કરવામાં આવશે તેવા આશાવાદ ઉમેદવાર વ્યક્ત કર્યો છે. તો મિત્રો, જે આવેદનપત્ર આપી દેવામાં આવ્યું છે અને જે સ્કૂલોમાં જગ્યાઓ ખાલી છે તે બાબતે અમને ખ્યાલ છે કે ડૉક્ટર કુબેર, જે શિક્ષણ મંત્રી આપણા ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે કહ્યું હતું આપણને કે જૂન મહિનામાં કાયમી શિક્ષકની ભરતી આવશે. તો મિત્રો, તમને ખ્યાલ છે, રોસ્ટર રજિસ્ટર ક્રમ મંગાવી દીધો છે. તેના પછી ધોરણ 1થી 5માં, 1થી 5 અને 5 8માં મિત્રો જે માહિતી મંગાવી દીધી, દરેક જિલ્લામાં ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે 2 કે 3 દિવસમાં ઓછામાં ઓછા, આજે થઈ 6 તારીખ, તો મિત્રો 4-5 દિવસમાં તમારે કાયમી ભરતી નોટિફિકેશન જાહેર થાય તેવી આપણી આશા લાગી રહી છે. તેના છતાં કોઈ પણ આપશો ઓફિશિયલ નોટિફિકેશન તમે જાહેર કરવામાં આવશે. ત્યાં ઘડી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much watching video. જય હિન્દ, ભારત.